વિસાવદર તાલુકાના ચાપરડા ગામના નાગરિક ગામની પ્રાથમિક સુવિધાઓથી વંચિત. ગામમાં ઠેર ઠેર અને ભંગાર રસ્તાઓથી લોકો ત્રાહિમામ. વિસાવદર નજીક આવેલા ચાપરડા ગામમાં આશરે 1500થી 2000ની વસ્તી ધરાવતું આ ગામ છે. હાલ આ ગામમાં રસ્તાઓની હાલત ખૂબ જ ખરાબ છે. લોકો ધંધા રોજગાર માટે કાદવ કીચડમાં ચાલીને જઈ રહ્યા છે. ગામની પ્રાથમિક સુવિધાઓ જેવી કે રોડ, રસ્તા, પાણી, ગટર વ્યવસ્થા આવી કોઈ પણ વ્યવસ્થા ગામમાં છે જ નહીં અને લોકો હાલ ચોમાસા દરમિયાન કાદવ કીચડ અને ખાડા ખાબડાથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. લોકોનું કહેવું છે કે અમારા ગામમાં છેલ્લા ઘણા સમયથી પેવર બ્લોક કે રસ્તા રિપેર કરવામાં આવ્યા નથી. ગામમાં અન્ય પણ ઘણી બધી મુશ્કેલીઓ છે, છતાં પણ કોઈ રાજકીય આગેવાન કે તંત્ર અધિકારીઓ દ્વારા કોઈ પણ જાતની પૂછપરછ કરવામાં આવી નથી કે તપાસ કરવામાં આવી નથી. લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને જો આ બાબતે તંત્ર જાગૃત નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આગળ પગલાં લેવાની પણ ગામના લોકોની માંગણી છે. રિપોર્ટર ભાનુભાઈ સાસિયા સાથિયા, વિસાવદર.
તો પછી જો આમ ફોન કરી તો વળી વધારે વાલ ખોલે તો આવે પાણી.
બરાબર. વેરા બેરા ભરો છો ગામમાં?
હા. હા.
તમને સુવિધા પૂરી નથી મળતી?
સુવિધા તો અમને મળે છે, પણ આ પાણીની અમને પૂરું નથી પાણી મળતું.
બરાબર. સુવિધામાં તો તમારે તો હું રોડ, રસ્તા અને પાણી, આ જે ગટરનું ને એ કામ તમારે વ્યવસ્થિત જોઈએ એ જ તે ને?
હા. ધોવાની બહુ તકલીફ છે બાપા. અહીંયા અવેડો બવેડો કંઈક કરી દે તો કંઈક ધોઈ લુગડા ધોવાનો બહુ ડેરો થાય અહીંયા.
એવું છે.
તો
આ તમારે આ એરિયો કયો છે ચાપરડાનો?
સરમારિયા પરા.
સરમરિયાપડા, ત્યાં જ તમે રહ્યો ને?
અહીંયા જ રહે છે, હા.
સારું.
આવ્યું નથી.
બરાબર.
અને આ તો કોઈ જોખમી છે. આ તો એક જ નો તમે ફોટો પડો, બીજું હોતે છે ઈ લ્યો.
આ તો વરસ દિવસ થયું આને.
ઓલું તો વરાજી થયું છે અને આ પડ્યું એના 20 દી થયા.
હે, બરાબર. આ કયો રોડ છે?
આ છે સાપડા છે ખીજડીયા.
ખીજડીયા.
ખીજડીયા જવા માટેનો.
હા, અને ઓમ આંબી ગયો આપણે હાઈવે ને જુનાગઢ વિસાવદર ને
હા, બરાબર બરાબર બરાબર. આ આવડું મોટું અડધા રોડ સુધી આ ભૂવો પડી ગયો.
અડધા લગડે આ એક ભૂંગરાવાસ પડી ગયો છે. આ હાંધો આવ્યો ભૂંગરાનો,
હમ.
હજી એક હું આ અહીંયા મોટો.
એક ત્યાં ભૂવો છે.
હા.
એ તો હવે કોરુકો થયો, કોરુકો.
આ તો એક વરસ દિવસ થયું.
ઓ, તો આની કામગીરી કોઈ હજી કોઈ
કામગીરી એટલે એનો માણસ આવ્યો હતો. આ મોટી નાની મોણપરીનો કોણ છે?
અમે બીજે દિવસે જ આમાં જાણ કરી દીધી હતી.
બીજા સરપંચને મેં ફોન કર્યો તો સરપંચ વિસાવદર ફોન કર્યો એટલે એના ઓલા રોડ વાળો એ આવ્યો હતો.
તે દી માણસો આવ્યા હતા, એના જોઈને ફોટા પાડીને
એ આ નાની મોણપરીના કોક છે
જોઈને વયા ગયા એમ ને?
હા.
આ રોડ વાળા, એ તમે કોઈ ફોટા પાડીને વી ગયા. મને કે બાપા 2-4 દિન થઈ જાય, તો 2-4 દિન થાય છે.
સારું, કાંઈ.